હવે Visavadar માં ચૂંટણીના મતદાનને લઈને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ને જે રીતે આજે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આશંકા વ્યક્ત કરી હતી કે દારૂ અને પૈસાનો જોર વધશે ને તેવી જ સ્થિતિનું નિર્માણ થયું છે. આજે સવારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ પૈસા આપતા સ્ટિંગ ઓપરેશન કર્યું છે, તેમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોને પૈસા આપીને ખરીદવાનો પ્રયાસ થયો તેવું કહેવાય રહ્યું છે. અને બીજી તરફ હવે દારૂના અડ્ડા પર જનતા રેડ કરવામાં આવી હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે, જેમાં ભાજપના એક હોદ્દેદારના ત્યાં જે વાડી આવેલી છે ત્યાં દારૂ સંતાડવામાં આવ્યા હોવાના આરોપો લાગી રહ્યા છે અને આને લઈને આમ આદમી પાર્ટીના નેતા Raju karpada પોલીસ ઉપર બરોબરના રોષે ભરાયા છે અને શું વાત કહી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Visavadar માં આજનો ઘટનાક્રમ ખૂબ ચર્ચાનો કેન્દ્ર બન્યો. સવારે ગોપાલ ઇટાલિયા એક સ્ટિંગ ઓપરેશન કર્યું અને આ સ્ટિંગ ઓપરેશનમાં પૈસાના ખેલ સામે આવ્યા. ત્યારબાદ સાંજ થતાં થતાં હવે દારૂની શરૂઆત થઈ છે. જી હા, Visavadar ની ચૂંટણીમાં હવે પૈસા અને દારૂ, જેને લઈને આજે પત્રકાર પરિષદ પણ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi એ સંબોધી હતી. ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ આશંકા વ્યક્ત કરી હતી કે જેમ જેમ ચૂંટણીના દિવસો નજીક આવશે, કલાકો બાકી રહેશે, તે મુજબ આવા હથકંડાઓ કરવામાં આવશે કે આવા દાવાઓ કરવામાં આવશે તેવા આરોપો તેમણે ભાજપ અને કોંગ્રેસ ઉપર મૂક્યા હતા અને તેવી સ્થિતિનું હવે નિર્માણ થતું હોય તેવું દેખાઈ રહ્યું છે. આને લઈને એક વાડી, જે ભાજપના હોદ્દેદારની વાડી હોવાના આરોપ આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા લગાવી રહ્યા છે, તેમના ત્યાંથી તેર પેટી કરતાં વધારે વિદેશી દારૂ, જેની અંદાજિત બોટલો સાતસોથી વધારે હોવાની વિગતો કહેવાઈ રહી છે, તે દારૂ મળી આવ્યો છે. જેમાં આપ નેતા Raju karpada અને Visavadar ના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ રેડ પાડીને આ દારૂ ઝડપ્યો છે અને આને જ લઈને આમ આદમી પાર્ટીના નેતા Raju karpada પોલીસ ઉપર બરોબરના રોષે ભરાયા હતા. તેમણે પોલીસ અધિકારીને ખખડાવી નાખ્યા અને કહ્યું કે અમે અહીંયા ચૂંટણી લડીએ કે પછી દારૂ પકડતા રહીએ. આ તમામ બાબતોને લઈને તેમણે સ્ફોટક સવાલો કર્યા અને શું વાત કહી તે સાંભળી લો.
હવે એમાં નથી સાહેબ,
નથી નથી એ તો હતો, એ મેં ગોતી લીધું હવે.
હવે એમાં નથી. વાત એ છે ડામોર સાહેબ કે અહીંયા દારૂ બેફામ ગામડે ગામડે ઉતર્યો છે. અમે દારૂ ગોતીને તમને આપીએ. સવાલ પોલીસ પર ઉભો થાય છે કે અમારે ચૂંટણી લડવાની છે કે અમારે ભાજપનો ઉમેદવાર વેચે એ દારૂ ગોતી દેવાનો સાહેબ.
એક બાજુ હાલો.
આ છેલ્લી વાર કહીએ છીએ, આજે સ્ટ્રિક્ટ વોર્નિંગ ભાજપના ઉમેદવારને આપી દેજો. હવે દારૂ પકડાશે સાહેબ તો અમારું કારણ વગરનું પોલીસ સાથે ઘર્ષણ થશે. પોલીસ શું કરતી હોય અહીંયા? ઓલા બંદોબસ્તમાં ઓલા મિનિસ્ટરોની પાછળ પાછળ પોલીસ ફરે છે અને અહીંયા ભાજપનો ઉમેદવાર ગામડે ગામડે દારૂ ઉતારે છે.
ક્યાં ગયા? લાયા કાગળ?
આમાં શું કાર્યવાહી કરશો સાહેબ?
એ તો થશે જ, લીગલી બધું થશે, પણ શરમજનક બાબત છે પોલીસ માટે ભાઈ.
અને આને
અમે ઇજ્જત કરીએ છીએ પોલીસની, પણ પોલીસ માટે શરમજનક. આ અમારો ઉમેદવાર જ્યાં દારૂ ઉતરે ત્યાં ઉમેદવારે દારૂ ગોતવાનો છે.
હું પોતે અહીંયા દારૂ ગોતી દઉં છું. હું રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું, મારે ચૂંટણી લડવાની કે આ કિરીટ પટેલનો દારૂ ગોતવાનો?
અને આના માલિકને તાત્કાલિક પકડો.
તો પોલીસને પોલીસ શું કામ કરશે?
આ મકાન માલિક જીવન તાત્કાલિક નકર ભાગી જશે.
એસઓજી વાળા છે એ કિરીટ પટેલનું કામ કરે.
આ વાડીના માલિક ભાજપના હોદ્દેદારનો કાકાનો દીકરો છે, એટલે એનું બી જે
હા, જિલ્લા પંચાયતના ભાજપના ડુંગરપુરના સભ્યના કાકાના છોકરાની વાડીએ દારૂ ઉતર્યો છે અને કઈ પોલીસને ન ખબર હોય એવું ન બને. મેં નોકરી કરી છે તો બોલે નહીં જાહેરમાં. કિરીટ પટેલનો ડર હોય લગભગ ભાજપના છે.
હા, પંચ રોજ કામમાં તો આપણે રહીએ એટલે
તમે
ના, પણ આપણે શું કામ રે આવા આવા ધંધામાં અમે થોડા.
જો હવે હું મારા મોબાઈલની અંદર ઈ સાક્ષર કરું છું. આખો આખો ઈ સાક્ષર પંચનામાની મોબાઈલની અંદર જ થશે, બરાબર?
હા હા હા, કઈ વાંધો નહીં, તમે તમારું કામ ચાલુ કરો.
તમારા બે પંચો બોલાવી લો કોઈ બે પંચ,
તમે ચાલુ કરવાનું.
હાલો,
હા
થઈ જશે, પણ તમે કઈ કેટલી બોટલ છે એ લખીને આપીને અમને અમને કમ્પ્લેટ આંકડો આપી દો.
એ બધું તમને કમ્પ્લીટ મળી જશે. જે વસ્તુ હશે ને, બરોબર?
હા, બરાબર છે. હા
તમારે આ
અને વાડી કોણ, એક મિનિટ સાહેબ, સાહેબ સાંભળો તો ખરા, વાડી કોની છે એ પણ અમને કહેજો.
બોલો, એ બધી દિશામાં તપાસ થઈ જશે, એની ચિંતા તમે ના કરો, અમારો વિષય છે, બરાબર? આજે સવારે આપણે ગાડી પકડી.
ભાઈ, આ તમારો જ વિષય હતો દારૂ પકડવાનો, કે તમારા વિષયમાં તમે ફોકસ નથી કર્યો, કામ નથી કર્યું, એટલે તો અમે દારૂ પકડ્યો સાહેબ.
હા, બોલો. સવારે જો સવારે પંચોતેર લાખ રૂપિયા દારૂ પકડ્યું.
સાહેબ એક મિનિટ સાહેબ, શરમ આવવી જોઈએ. હજી તમે સવાલ જવાબ કરો છો, દારૂ પકડાણો તમારી હદમાં તોય સવાલ જવાબ થાય સાહેબ.
સવારે પંચોતેર લાખની ગાડી પકડાઈ છે સવારે.
દારૂ ની કોનો
કઈ
હા, સવારે વડાલ.
હતો સાહેબ?
વડાલ
હા, અમે
વડાળ મતલબ આ આ વિસાવદર વિધાનસભામાં. આભાર માનીએ સાહેબ તમારો કે આટલો બધો દારૂ તમે પકડો છો સાહેબ.
વડાલ થી વેરાવળ જતો તો રસ્તે પકડાયો માલ.
જતો તો ક્યાં હોય કોને ખબર, પકડાણો વિસાવદર વિધાનસભાની હદમાંથી.
વડાલમાં
સાહેબ, હવે અમુક અમુકમાં કાઢી નાખી છે, પેટી કમ્પ્લીટ કરીને પછી ગણતરી કરજો, નકર પેલું લોચા પર.
ના ના, બોટલો બોટલ જે
નંગ જ ગણી બોટલ.
લાઈનમાં લાઈનમાં મૂકી દો. અમે તમને સહયોગ કરીએ, લાઈનમાં બોટલો મૂકી દો.
હા, લાઈનમાં નકર બહાર કાઢી લો ને અજવાળામાં.
આપણે કાઉન્ટિંગ કરી
હાલો હાલો, બહાર લઈ.
હા, લઈ લો.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા raju karpada, તેમનો ગુસ્સો સાતમા આસમાને જોવા મળ્યો અને જે સ્થિતિનું નિર્માણ થયું, જે દારૂ પકડાવાની ઘટના સામે આવી તે મામલે તેમણે પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા છે. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, છતાં પણ દારૂબંધીના લીરે લીરાવડાવતા ઘટના સામે આવી છે, તેને લઈને પ્રશાસનની કામગીરી સામે પણ અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.